નેત્રંગ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંવિધાન બચાવ યાત્રાનું આયોજન કરાયું હતું પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ જિલ્લાઓમાં જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેના ભાગરૂપે આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ અને નેત્રંગ તાલુકાના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા આજરોજ જયબાપુ જય ભીમ જય સંવિધાન નારા સાથે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જે નેત્રંગ બિરસા મુંડા ચોક ખાતે ભગવાન બિરસા મુંડાને ફુલહાર પહેરાવી શરૂઆત કરવામાં આવી હતી જે નેત્રંગ ચાર રસ્તાથી નેત્રંગ લાલ મંટોડીથી લઈને જીન બજાર જવાહર બજારથી ચાર રસ્તા ખાતે પૂર્ણ કરવામાં આવી હતી જેમાં આગેવાન શેરખાન પઠાણ ધનરાજ વસાવા સુરેન્દ્ર વસાવા અને મોહસીન પઠાણ સહિતના કાર્યકરો સાથે મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા આજે ચાર થી લઈને આઠ તારીખ સુધી સમગ્ર ગુજરાતમાં અને દેશની અંદર જે સંવિધાનને ખતમ કરવાની જે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રવૃત્તિ કરાઈ રહી છે એને લઈને આજે આઠ તારીખના રોજ નેત્રંગ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નેત્રંગ નગરમાં જય ભીમ જય બાપુ અને જય સંવિધાનના નારા સાથે આજે આખા ગામમાં આખું ગામ આજે આ નારાઓથી ગુંજી ઉઠેલું ત્યારે આજે અમે આ મીડિયાના માધ્યમથી આ સરકારને કહેવા માંગીએ છીએ આ દેશની અંદર ગરીબ દલિત આદિવાસી શોષિત અને વંચિત જે લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે જે રીતે સંવિધાનને અનામતોને ખતમ કરવાની જે આ લોકોની પ્રવૃત્તિઓ છે તેને ક્યારેય પણ એમના આ મનસુબા પૂરા થવા નહીં જઈએ અને દેશની અંદર આજે સંવિધાન બચાવો આ રેલીઓ થઈ રહી છે આવનારા દિવસોમાં પણ સંવિધાન બચાવવાની ખૂબ મોટા પ્રમાણમાં રેલીઓ થશે અને કોંગ્રેસ દ્વારા આ દેશની અંદર ક્યારે પણ આ હિટલર શાહી શાસન ચલાવવામાં નહીં આવે ફરી એક વખત આ દેશની અંદર સંવિધાન બચાવો જય ભીમ જય બાપુના નારા સાથે અમે લોકો આવનારા દિવસોમાં ખૂબ આગળ વધીશું